લો.બોલો..હાંસોટ તાલુકાના ખરચ ગામે એક જ જમીન બે વાર વેચી, અંકલેશ્વર સબ રજીસ્ટ્રાર ઓફીસ સામે શંકાની સોય, પોલીસ ફરિયાદ નોંધાતા બે વ્યક્તિની ધરપકડ. હાંસોટ તાલુકાના ખરચ ગામે આશરે દસ વીંઘા જમીન કે જેની હાલની બજાર કિંમત રૂપિયા પાંચ કરોડ જેટલી થાય છે, તે સન બસો તેતાલીસ, બસો સુડતાલીસ તથા ત્રણસો ચુમ્મોતેર આરોપી ગણપતસિંહ ઠાકોરે સદર જમીનનું વેચાણ દસ્તાવેજથી સબ રજિસ્ટર કચેરી અંકલેશ્વરમાં આરોપી ભવાન રામજી મકવાણા તથા મગન ડાહિયા સિસારા નાઓએ વેચાણ દસ્તાવેજ તારીખ સોળ આઠ બે હજાર આઠના રોજ કરી વેચી દીધેલ. ત્યારબાદ ગણપતસિંહ ઠાકોરે સન બસો તેતાલીસ તથા બસો સુડતાલીસવાળી જમીનમાં રહેણાંક હેતુ અંગેના પ્લાન મંજૂર કરાવવા અરજી કરી હતી. ત્યારે ભવાન રામજી મકવાણા તથા મગન ડાહિયા સીસીસારાએ આરોપી અનિલ કુમારેશ દુબેને પાવર ઓફ એટર્ની આપેલ અને સોસાયટી બનાવવા બસો બ્યાસી પ્લોટ પાડી અલગ વ્યક્તિ પાસેથી નાણાં લઈ ગણપતસિંહ ઠાકોરે વેચાણ દસ્તાવેજ કરી આપી વેચી દીધેલ, જેમાં પ્લોટ નંબર એકસો પંચાવન રિંકુદેવી ઉત્તમ પ્રસાદ ગુપ્તને અંકલેશ્વરની સબ રજિસ્ટર કચેરીમાં રૂપિયા ચાર હજારમાં વેચાણ દસ્તાવેજ કરેલ. આજ પ્લોટ ફરિયાદી રઉફ શેખને પાવર ઓફ એટર્ની તથા કબજા સહિતનો બાનાખત કરી આપેલ. તે પછી સદર સન બસો સુડતાલીસવાળી જમીન બે વખત ગણપતસિંહ ઠાકોરે પાવર ઓફ એટર્ની આધારે કૃષ્ણકુમાર સત્યનારાયણ યાદવને ભાંડા કરારથી આપેલ છે. આમ બંને સાહેદો તથા ફરિયાદી રઉફ શેખની પાસેથી કુલ રૂપિયા બાર લાખ ચાલીસ હજાર તેમજ આ સિવાય અન્ય પ્લોટોના વેચાણ દસ્તાવેજ કરી વેચાણ કરી ઉપરોક્ત બંને સર્વે નંબરો જમીન પચાવી પાડવા સારું આરોપીઓએ પૂર્વ આયોજિત કાવતરું કરી સદર જમીનમાં ખોટા દસ્તાવેજો બનાવી ખરા તરીકે તેનો ઉપયોગ કરી વિશ્વાસઘાત છેતરપિંડી કરી એકબીજાના મેળાપીપળામાં પૂર્ણ આયોજિત કાવતરું પાર પાડી ગુનો કર્યાની ફરિયાદ હાંસોટ પોલીસ મથકે ફરિયાદી રઉફ શેખે નોંધાવતા હાંસોટ પોલીસે સુરત ખાતે રહેતા ભવાન રામજી મકવાણા.